લેવી છે, મળતું નહીં. દલાડીએ સોય હારા નહીં મળતા. પેલા કટુબા છે ને, નામના અહીં પૂછું પડે મારે. કટુબા ઘરે નહીં મળતું નહીં. આ બે કટુબા શું કરો છો?
પછી આ ખાઈએ છીએ હે તો.
આ બે લેવી હતી તે તો દલાલી મળે તો લઈ આપો.
તો કમાલ છે, બે લેવી છે?
ઓ વાહ.
ખાલી બે લેવી હોય ને તો હું તો લઈ જઈએ, મને ફોન કરજો.
સારું, મને તો બે તો બતાવો, સારી હોય તો જોઈએ તો સારી ના હોય.
હા.
સારી તો હે, સારી તો મળે. ઓછા ભાવ કરાવજો તો તમારે ઘર બનાવો તો બાર. હું તો ઊંઘા મોરો હતો, ગળા ના તું મળતો. પેલા છોકરા પૂછ્યું તો કટુબા ઘર પેલું આવે તો શું બનાવ બનાવ દો.
હે
હા, આય
બાય ગુજરાત ચલાવું છે.
આવું છે. ના અંદર
ના તો કામ હોય છે.
હા, આટલું મળે.
ભાઈ બાય.
અલે આલે પડે ભૂઈ તમે હું એટલે જે બતાવો વાગી મને તો.
આ એ તમે આ બે મોહી છે ભેંસ લે, આ જેતુ છે અને આ ભેંસ છે.
બીજી નહીં બતાવ બીજી.
બીજી નહીં.
હા તો ના ચાલે, હેડો. અરે હારી તો છે ને, તમે જોઈ લે.
હા,
મારતી તો મારતી નહીં બાકી. નહીં નહીં ચાલતી. અમારા લઈ જા આઈ.
આવી એ લઈ લ્યો.
આ તો
બકરી છે લે.
આવી હોય તો પાસ આવજો.
સારું, હેડો.
હું જાઉં છું, તમારે લઈ આવ્યો ને તો મને ફોન કરજો.
સારું, હું જઉં માં બહુ દૂર છે તે. હા ને, આવજો.
અને કાલ કે પમદા ફોન કરી તો એ હાલ દે છે, પૈસા તો મળી મને 20 જેવા, 20,000 જેવા.
કટુબા આવશે ને એટલા દાડા એમાં પછી પૈસા લઈ જશે ને દલાલી કરે છે, આવતા જ નહીં. એમ તો છે ને કેનાલમાં પાણી જોવાનું બંધ કરે ને મારી મર્ડર કરી. અરે કટુબા, કેનાલમાં પાણી જોઈને આવીએ આપણો. હેડો.
કેનાલમાં વધારે પાણી આવી ગયું છે, કેવું છે કટુભાઈ?
હું ખબર ભાઈ.
તમે હોય રોશન તો મને જ નહીં ખબર.
ના ભાઈ.
કટુભાઈ, તમે પૈસા લઈ જતા છે ને આવવાના છે પાછા.
આઈ દે કાલ બોલા.
હા, તે હું પાણી પીતા હોય બે હોય ને. હું ફરીને આમથી આવું પછી મર્ડર કરી નાખ, પૈસા જ નહીં આવતા. પોતે રસ્તો છે ને તે રસ્તા સોનું સોનું હતી જતું રહે. દેવા દે માં. તો મર્ડર કરી કાઢી છે. મને જોઈ દે, કોઈ આવતું તો નહીં, પોલીસ બોલીસ આવી જાય તો મને ભાઈ કરે. લે, કોક સોરી આવે છે, મને નાખી જવા દે બધી. હું જલ્દી નાખો દે પોલીસ.
અરે પગલો છે જે ફોને નહીં લાગતો, સ્વિચ ઓફ થઈ ગયો છે, તે ઘેર જઈને બોલાવવા પડે. આ તો ઈવન ઘેરે નહીં ને શું જ્યાં એ ફોને નહીં લાગતો નું. આવું જવું પડે મારે, લઈ પડે બે. અરે પેલી તો કટુબાની લાગતો, માં જવું પડે જલ્દી. કટુબા ઉઠો જલ્દી, ઉઠો ઉઠો. અલે ઓને કોકને માર્યા છે, પેલા બે વાળાની કોઈ હોય તો એ ઓને મારે, એમાં જવું પડે એ ઓને પૂછવા. તમારે કોઈ દુશ્મન હતો ને તો બુંદી ને બે ઉપર અંકો એવું તો હારી ઓને મહી નાખ્યો તો જોવા દે. પેલા કટુબાન દુશ્મન કોઈ હતા?
ના, મુત કશ ના જોયું.
હા હેડો, મારા પોલીસ નું ક્યાં ઉપર છે? મારા પેલા કટુબા મહી નાખ્યા તો એનું ગુના પકડવું પડે, એ પોલીસ નું ક્યાં આગળ ઉપર છે. અરે પેલું પોલીસ સ્ટેશન જેવું લાગે છે, તે જવું પડે. પેલા બે એસી આમ પૂછું કે પોલીસ સ્ટેશન શું છે? હા મને બરોબર છે. હા રોડે કેવો બનાવ્યો? આ પોલીસ સ્ટેશન, આ પોલીસ સ્ટેશન છે ભાઈ.
ઓ વાહ.
હા, અલે આ ભાઈ શું રોડ બનાવો છો તમે?
હું તમે હું હતું કે
ભૂલ મારે આ એક જણ આ મારા ભાઈ બંને મર્ડર કરી દીધું છે ને, એ કેસ લખાવો હતો.
કે પેલા મને બતાવ.
હો, હાલો હાલો.
હેડો.
લે આ ભાઈ આ એ ઘોડા છે.
હા,
તમે હેડો છો.
તમે
આ ગોળસો લઈ ગઈ ને ખબર નહીં પડતી. લે લે ભાઈ, રોડે શું બનાવો છો?
એ ભાઈ, ત્યાં બતાવશે કે હું કરું છું?
હાથ ખેંચો
રોડેલા.
અરે કોઈ બનાવ્યું બધું બહુ લોબુ.
છે ને ગો લોબેન છે. હેડો જી.
હે
બાજુ આમાં વોટર પાર્ક.
હેડો, હું તમને બતાવું મદદ કરશે. આ આને કોણ મારી ગયો હે?
એ દુશ્મન.
હું અહીંયા પણ કીધું બે લેવી છે, એ બતાવજો મને. તું આને બતાવી પછી આજે પછી ફોન કર્યો તાન તો ફોન આવ્યો તો લાગતો અને ઘેર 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 ને. હા, ઓહો, કોકને ચક્કુ પેટમાં ગાળી દીધું છે. અરે
હેડો.
આ પડી જાવ ને.
આ સફળ બપોર પડી
તો પેટમાં ચક્કુ ગાળી દીધું છે તે.
જાગે છે. અલે અલે, વાળું સપુ કરે છે. ઓર લાગે કોકે આ સપુ ગાલ લીધી દેલું છે.
તો હવે છે લોહી લોહી નહીં.
ઓ વાહ,
આ કોણ હે આનો દુશ્મન?
આનો દુશ્મન તો આપણા ખબર પાડો પાછો.
બીજી પોલીસ કે આવી આપણે કેસ લખાઈ ગયા જો.
હા, લે ટોકન તો પોલીસ આવી છે. મારા વચ્ચે બીજો શબ્દ મારો રસ્તો કાઢવો પડે. બાપા તો બે જગ્યા છે. એક પેલા ઢગલો પાસે જતો રહ્યો છે બહાર. જો આ ઢગલો પાસે જતો રહ્યો, થોડી બહાર ને હોય તો બે મસ્ત જગ્યા થાય છે.